નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. જ્યારથી ગોપાલ ઇટાલિયા વિસાવદરમાંથી ચૂંટાયા છે ત્યાર પછી લોકો એક રાહ જોઈને બેઠા હતા કે ગોપાલ ઇટાલિયા વિધાનસભામાં જાય ત્યાર પછીનું જે વાતાવરણ ઊભું થશે એ વાતાવરણ કેવું હશે. વિધાનસભાની અંદર જઈ અને ભારતીય જનતા પાર્ટીને સવાલો કરશે અને ભારતીય જનતા પાર્ટી ગોપાલ ઇટાલિયાને કેવા જવાબો આપશે એ વિડીયો જોવા માટે લોકો ખૂબ ઉત્સુક હતા. પણ 2 દિવસથી ગોપાલ ઇટાલિયા વિધાનસભાની અંદર જાય છે. વિધાનસભાની અંદર જે જે ઘટનાઓ બને છે એ ઘટનાઓ તમારા સમક્ષ આ ગોપાલ ઇટાલિયા રજૂ પણ કરે છે. વિધાનસભાની અંદર ખૂબ એટલે ખૂબ મોટા ગપલાઓ છે, એ આપણે વિસ્તારથી વાત કરીશું. પણ આજે ગોપાલ ઇટાલિયા જ્યારે વિધાનસભામાં પહોંચ્યા ત્યારે એમની સાથે એમના મત વિસ્તારની અસંખ્ય બહેનોને લઈને ગોપાલ ઇટાલિયાએ વિધાનસભાની મુલાકાત કરાવી. 156 ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો છે, એમાંનો એક પણ ધારાસભ્ય એવો હોય મને બતાવી દો કે એમના વિસ્તારની બહેનોને ક્યારે એ લોકોએ કીધું કે આવો આજે હું તમને વિધાનસભા સુધી લઈ જાઉં, કે જે વિધાનસભામાં બેસીને અમે દરેક પ્રકારના નિર્ણયો લઈએ છીએ, જનતા માટેના નિર્ણયો લઈએ છીએ. આવો તમને એ વિધાનસભાની મુલાકાત કરાવું. આવો ભારતીય જનતા પાર્ટીનો એક પણ તમને ધારાસભ્ય જોવા નહીં મળે. ત્યારે આજે ફરી એક વખત ગોપાલ ઇટાલિયા અગાઉ પણ લઈ ગયા હતા એમના મત વિસ્તારની દરેક મહિલાઓને. આજે ફરી એક વખત ગોપાલ ઇટાલિયા એમના મત વિસ્તારની દરેક મહિલાઓને વિધાનસભા સુધી લઈ ગયા છે. અને ત્યાર પછી વધુમાં ગોપાલ ઇટાલિયાએ શું કીધું છે, આવો જરા આપણે એને વિસ્તારથી સાંભળીએ. પણ દોસ્તો, વિડીયોને ખૂબ શેર કરજો, દરેક લોકો સુધી પહોંચે, દરેક લોકોને પણ ખબર પડે કે ભાઈ ધારાસભ્ય હોય તો આવો હોય, કે ભાઈ નાના નાના માણસો, ગરીબ, મજૂર, ખેડૂતોને પણ વિધાનસભા સુધી લઈ જઈ શકે. ગરીબોનો નેતા એટલે ગોપાલ ઇટાલિયા. આવો આપણે સાંભળીએ ગોપાલ ઇટાલિયા આગળ શું બોલ્યા છે.
ભારત માતા કે જય, જવાન. નમસ્તે મિત્રો, ભલે આવી જાઓ. અમારા આજે વિસાવદર તાલુકાના તમામ ગામના બહેનો આજે તારીખ 11 સપ્ટેમ્બર 2025 ના રોજ ગુજરાતની વિધાનસભા જોવા માટે, અહીં બેજા વાંધો નહીં, વિધાનસભા જોવા માટે આવ્યા છે. ગામડાના દૂર છેવાડાના ગામડામાં રહીને ખેતી મજૂરી કરતા સામાન્ય નાના પરિવારના બહેનોને અવડી વિશાળ સરકાર, અવડી મોટી સત્તા, અવડું મોટું ભવન ક્યારે જોવા મળે? ગઈકાલે વિધાનસભાનું સત્ર પૂરું થયું. 3 દિવસ સુધી સત્ર ચાલ્યું. એમાં મહિલાઓને લઈને, મજૂરોને લઈને, કોઓપરેટિવ સેક્ટરને લઈને, ગેરકાયદેસર બાંધકામને લઈને અનેક કાયદાઓ બન્યા. તો બહેનો આજે અમારા આવ્યા છે અહીંયા. ગઈકાલે સત્ર પૂરું થયું, આજે અમારા બધા વિસાવદરના તમામ ગામના બહેનો આવ્યા છે. એમણે વિધાનસભાનું ભવન જોયું, એમણે આ બધા સચિવાલયના મકાનો જોયા, અહીંયા મુખ્યમંત્રી શ્રી બેઠે છે, એમનું અહીંયા જે કાર્યાલય છે એ જોયું. એમણે બધું સમજવાની કોશિશ કરી કે વિધાનસભા શું છે, સચિવાલય શું છે, કાયદા કેવી રીતે બને, કાયદો પસાર કેવી રીતે થાય, કાયદામાં સુધારો કેવી રીતે આવે, અધ્યક્ષ કેવી રીતે કામ કરે, ધારાસભ્યો કેવી રીતે બોલવાનું, ક્યાં પ્રશ્ન કરવાનો, કયો મંત્રી, બધી બાબતોની જાણકારી મેળવવાની કોશિશ અમારી બહેનોએ કરી. વિધાનસભા ભવનના પોડિયમમાં કયા કયા મહાપુરુષોના ફોટા લાગ્યા છે, એ મહાપુરુષો કોણ છે એની માહિતી મેળવી. તમે જેને મત આપો ને એ માણસ ધારાસભ્ય બને એ ક્યાં પહોંચે છે એ અહીં આવીને રૂબરૂ નજરે જોયું. નહીતર ઘણીવાર એવું થાય બેન, અહીંથી બટન દાબીએ મત ને માણસ ક્યાં વયો જાય છે એ જ ખબર રહેતી નથી. બરાબર? ક્યાં? ના ના, એટલે બહેનોએ આજે જોયું કે અમે જે બટન ને અમારા ગામની સ્કૂલે જઈને દબાવીએ છીએ એ મત ક્યાં જાય છે, એ માણસ ક્યાં જાય છે, એ અહીંયા બેસીને બહેનોએ જોયું. હરખ તો બધા બહેનોના મોઢા પર દેખાય જ છે, આમ તો હરખમાં તો લાગો જ છો બધા. તો આજે બહેનો અમારા આવ્યા, એને વિધાનસભા જોઈ, જીવનમાં પહેલી વાર, ઘણા તો પહેલી વાર જોયું છે ને આમ તો, કે આમાં હું પહેલી વાર છું, તમે મને મત આપ્યો તો મારો વારો આવી ગયો. એટલે અમે પહેલી પહેલી વાર વાળા છીએ, એટલે બધા પહેલી વાર ગામડાના નાના વ્યક્તિને અવડી મોટી જગ્યા ઉપર આવવા મળે તો કેટલો હરખ થાય. 5 પેઢીથી ન જોયું હોય એ વસ્તુ નરી આંખે જોવા મળે તો એ ઉત્સાહ થાય, એ બહુ સ્વાભાવિક બાબત છે. બધા બહેનો આવ્યા, કોણ કાંઈક ક્યાંક અનુભવ અનુભવ કયો, લ્યો બે શબ્દો કયો, શું લાગ્યું, મજા આવી કે નહીં? લ્યો લ્યો તમે કયો, લ્યો તમે કયો બે શબ્દો, જેને બોલતા આવડતું હોય કયો. કોને આવડે છે બોલતા? કાંઈક બોલો.
અમને બહુ મજા આવી.
હા, એમ નામ બોલો, સંભળાઈ જાય, બોલો.
હા હા, બહુ મજા આવી વિધાનસભામાં આવી.
એમ હું શું જોયું? બોલો બોલો, એ બોલો, એમ નામ સંભળાઈ જાય, બોલો બોલો બોલો.
હાલો, આજરોજ 11 સપ્ટેમ્બરના રોજ અમે વિસાવદર તાલુકાના બધા જ ગામના બહેનોએ ગાંધીનગર સચિવાલયની મુલાકાત લીધી. ગોપાલભાઈના માર્ગદર્શન નીચે અમે બધું જ જોયું અને શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ ભગવાને કીધું છે કે પરિવર્તન એ સંસારનો નિયમ છે, તો ખરેખર પરિવર્તન લાવવા માટે અમે બધા કટિબદ્ધ છીએ અને 2027માં એ સીટ ઉપર અમે ગોપાલભાઈને બેસાડવા માંગીએ છીએ. જય હિન્દ, જય ભારત.
બોલો બેન, કેવું લાગ્યું? તમે બોલો બોલો બોલો, બોલો બોલો બોલો.
સારું લાગ્યું.
સારું લાગ્યું.
નહીં પણ આ જોયું તો કઈ કહેવાય માંગતા નથી કે હું જોઈ ગયા. બોલો બોલો.
સરપંચ બોલો.
હા, અમને ખૂબ સરસ લાગ્યું તમને.
લ્યો બોલો, એમનામ બોલો, સંભળાઈ જાય. બોલો, એમનામ બોલો, સંભળાઈ જાય.
અમે ઢેબર ગામથી આવ્યા છીએ અને આ સંસદ ભવન અને બધું જોવા મળ્યું અને ગોપાલભાઈ ઇટાલિયા અટાણે ધારાસભ્ય બની ગયા. અમે એને મત આપ્યા અને બેન આવ્યા હતા સુરતથી શિલ્પાબેન, એણે અમને આમ આદમી પાર્ટીમાં ભેળવા અને અટાણે મુખ્ય ધારાસભ્ય બન્યા અને પાછા આવતી ચૂંટણીમાં મુખ્યમંત્રી બને એવો અમારો આભાર.
તો હાલો, હવે કોઈ કઈ બોલે એમ છે? બોલે એમ છે કઈ? કોઈ કઈ અનુભવ? કાંઈ વાંધો નહીં. તો હવે બધા અહીંયા આવ્યા, બધાનો બહેનોનો ખૂબ ખૂબ આભાર. તમને બોલવું છે? લ્યો, ઉભા રહો, ઉભા રહો. હાલો, તો નકર મેં કીધું
ગોપાલભાઈ
ઉભા રહો, ઉભા રહો, બોલો.
એ ગોપાલભાઈ અહીં લગી અમને લઈ આવ્યા, અમને બહુ ખુશી છે. હજી ગોપાલભાઈ આગળ વધે અને ગામડાના કઈ પણ કામ હોય આગળ વધારે અને ગામડા સુધારે, બધું માણસ સુધારે, વ્યવસ્થિત બધું રાખે, બધું અમને બહુ આનંદ છે.
હમ.
હા, બધા યુવાન યુવાન બધાને આગળ વધારે.
તો હવે આપણે હંકેલો કરીએ. ભાઈ, અમારી બધી બહેનો આવે એ રીતે તમારો કેમેરો રાખો.
ગોપાલભાઈ, મારી સાથે ફોટો પાડવાનો.
હા, બોલો ને. હા, એ પાડી લેવું લે વધારે. તો ભાઈ, બધા બહેનો, તમે અમારા આમંત્રણને માન આપીને આવ્યા એ બદલ તમારો બધાનો હૃદયપૂર્વકનો આભાર. કાંઈક અગવડ સગવડ પડી હોય તો થોડીક ક્ષમા યાચના છે. થોડોક થોડોક દિલ્હી લઈ જાઓ તમે. ભાઈ, છોકરા જ્યાં જાય, છોકરા જ્યાં જાય ન્યા માવતર જાય. છોકરો અહીંયા આવ્યો, તમે અહીંયા છો, તમારે છોકરો દિલ્હી મોકલશો તો હું તમને દિલ્હી લઈ જઈશ. છોકરા વાહે જ જવાનું છે. તો આપણે બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ. ભારત માતા કે જય, જવાન. ખૂબ ખૂબ આભાર.